સાબરકાંઠામાં બેફામ વ્યાજખોરો હજુ નથી પકડી શકી પોલીસ. વ્યાજખોરોના ત્રાસથી પિતા દીકરાના આપઘાતના કેસમાં પોલીસની ઢીલી કામગીરી. ઘટનાના પંદર દિવસ પછી પણ આરોપીઓ પોલીસ પકડથી દૂર છે. નવમાંથી આઠ આરોપીને પકડવામાં પોલીસ નિષ્ફળ. ઈડરના પીચોડ ગામમાં દીકરા સાથે પિતાએ આત્મહત્યા કરી હતી. આઠ વર્ષીય બાળકને કૂવામાં ફેંકીને પિતાએ પણ આપઘાત કર્યો હતો. આત્મહત્યા કરનાર કનુભાઈ નાઈએ સ્યુસાઇડ not લખી હતી. સ્યુસાઇડ નોટમાં નવ વ્યાજખોરોના નામ લખ્યા હતા. વ્યાજખોરોના ત્રાસથી અંતિમ પગલું ભરવાનો પણ સ્યુસાઇડ નોટમાં ઉલ્લેખ હતો. તો સાબરકાંઠાની આ ઘટના છે કે જ્યાં પીચોડ ગામે એક પિતાએ પોતાના આઠ વર્ષના પુત્રને કૂવામાં ફેંકીને પોતે પણ મોતને વહાલું કર્યું હતું વ્યાજખોરોના ત્રાસથી. પંદર પંદર દિવસના વહાણા વાઈ ગયા, હજુ સુધી આ મામલે કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. પોલીસની ઢીલી નીતિ જોવા મળી રહી છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા સંદીપ ફોનલાઈન પર છે. સંદીપ, પંદર દિવસ થઈ ગયા પિતા પુત્રના આપઘાતને, પરંતુ હજુ પણ પોલીસની કામગીરી ઢીલી જોવા મળી રહી છે. કોઈ જ કાર્યવાહી થઈ એવું લાગતું નથી. શું અપડેટ?
વત્સલ, સાબરકાંઠા જિલ્લામાં જાદર પોલીસ દ્વારા એક બાપ દીકરાના મોત પગલે ફરિયાદ કરવામાં આવી હતી. પંદર દિવસ થયા છતાં પણ જે પિતા પુત્રને આપઘાત કર્યો હતો ને વ્યાજખોરોના ત્રાસથી આ સમગ્ર મામલો સામે આવ્યો હતો. પિતાએ મર્યા જે મરતા પહેલા જ તેને વોટ્સએપની અંદર સુસાઇડ not જાહેર કરી હતી અને ત્યારબાદ તેમને જે વ્યાજખોર છે નવ જેટલા વ્યાજખોરોના નામ સહિત તે મોતને છલાંગ લગાવી હતી. ત્યારબાદ પોલીસે વ્યાજખોરોને નામે માત્ર તપાસના નામે જે જાદર પોલીસે તે કરી રહી હતી. ત્યારબાદ મીડિયામાં સમગ્ર મામલે અહેવાલ થતા જે જાદર પોલીસે જે એક્શનમાં આવી હતી ને એક બેંકના કર્મચારીને તેને ઝડપી પાડ્યો હતો. બીજા દિવસે તેને જામીન પણ છોડી દેવામાં આવ્યો હતો. પણ જે પ્રમાણે આઠ જે નામ છે અને આઠ જે વ્યાજખોરો છે તેને જાદર પોલીસે પકડવામાં નિષ્ફળ રહી છે. વ્યાજખોરોને જે ડામવા માટે લોકદરબાર કરવામાં આવે છે તે માત્ર દેખાવ પૂરતો સાબિત થયો છે, કેમ કે જાદર પોલીસ સતત જે પ્રમાણે ફરિયાદ કરી છે અને ત્યારબાદ પોલીસની કામગીરી પર શંકાસ્પદ છે. વ્યાજખોરોને પકડવામાં નિષ્ફળ રહી છે અને ઢીલી નીતિના કારણે વ્યાજખોરો તે માથું ઉચકી રહ્યા છે અને છેલ્લા પિસ્તાલીસ થી પચાસ દિવસની અંદર બે પરિવારોએ આપઘાત કર્યો છે, જેમાં સાત લોકોના વ્યાજખોરોના નામે વ્યાજ લેતા ઊંચું વ્યાજ લેતા પરિવારોએ આખરે મોતને વહાલું કર્યું હતું.
જી જી સંદીપ,
તેને લઈને જાદર પોલીસ પર સવાલ ઉઠ્યા છે. જાદર પોલીસે આ મામલે ઢીલી નીતિના કારણે હવે વ્યાજખોરો છે તે છટકી રહ્યા છે અને તે પણ રાજકીય દબાણ પણ લાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પોલીસની ઢીલી નીતિના કારણે વ્યાજખોરો ખુલ્લેઆમ કરી રહ્યા છે.
જી સંદીપ,
જી.
જી આપની પાસેથી માહિતી મેળવતા રહીશું. આપ જોડાયા, આપનો આભાર.